નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, Gujaratમાં અત્યારે હાલ દિવાળીનો માહોલ જામેલો છે અને દરેક શહેરો હોય, નગર હોય કે નાના ગામ હોય, અત્યારે હાલ તો દિવાળીની ઉજવણી અને તેની ખરીદીની શરૂઆત બજારોમાં જોવા મળી રહી છે. દિવાળીના આ માહોલ વચ્ચે Gujaratના Botadમાં ખેડૂતોનું mahapanchayat સભાનું આયોજન આમ આદમી પાર્ટીએ કર્યું. હવે આ દિવાળીના સમયે એક રાજકીય માહોલ પણ સર્જાયો અને ચર્ચાઓ પણ થવા માંડી. કેટલીક જગ્યાએ એવી ચર્ચાઓ થઈ રહી છે કે અમે ખેડૂતોના હિતરક્ષક છીએ અને કેટલાક રાજકીય પક્ષો, હું નામ સાથે વાત કરીશ, કોંગ્રેસના જ ઇન્દ્રનીલ રાજગુરુએ તો કહી દીધું કે આમ આદમી પાર્ટી નાટક કંપની છે. ભારતીય જનતા પાર્ટીની પણ પ્રતિક્રિયા આવી ચૂકેલી છે. સવાલ એ થાય છે કે આ રાજકીય રોટલા શેકવાનું કારણ શું? શું ગાંધીનગર સુધીનો રસ્તો અહીંથી એ માપવાની કોશિશ થઈ રહી છે? મારી સાથે Gujaratના દિગ્ગજ પત્રકાર અને રાજકીય વિશ્લેષક Jagdish mehta જોડાઈ ચૂકેલા છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું.
જી નમસ્કાર, નમસ્કાર.
Botad અને છેલ્લા 2 દિવસથી જે ચર્ચામાં છે આમ આદમી પાર્ટી અને તેના નેતાઓ Botad જવાની કોશિશ કરી, ખેડૂતોને ભેગા કરવાની કોશિશ કરી, પોલીસે લાઠીચાર્જ કર્યો, આ બધી જ વાત આપણે વાકેફ છીએ. સવાલ એ થાય છે કે દિવાળીનો માહોલ છે ભાઈ, આ રાજકીય માહોલ કરવાની ક્યાં જરૂર હતી?
જુઓ સર, જીગર સર, એમાં એવું છે, બધાય એકબીજાની બધી પોલમ પોલ જાણે છે, બધાને બધી ખબર છે અને હંધાય ફેબ્રિકેટેડ વાતો કરી રહ્યા છે.
જી
રાહત ઇન્દોરી કહેતા ને, મેં તુમસે ये બતલાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું और મુઝસે भी કોઈ જૂઠ બોલો, મેં સચ મેં મુસ્કુરાના ચાહતા હું.
ક્યા બાત હે.
આવી વાત અત્યારે Botadથી માંડીને Gujarat ભરમાં ચાલી રહી છે. દરેકને આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, congress તો જોકે ચિત્રમાં જ નથી અત્યારે, એ કમનસીબી છે. બંને પક્ષ વચ્ચે, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંને વચ્ચે દ્વંદ્વ યુદ્ધ ચાલી રહ્યું છે. અને પહેલી વખત એવું નજરમાં આવે છે જીગરભાઈ કે ભારતીય જનતા પાર્ટી બેકફૂટ ઉપર છે. તો ગજબની વાત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી નહીતર ઈ પાર્ટી છે કે જે મેરાડોનાની જેમ બોલને ગમે એમ કરીને ગોલ કરી નાખે.
જી
બીજાના હાથમાં મુદ્દો હોય એ પોતે કઈ રીતે લઈ લેવો એ ભારતીય જનતા પાર્ટીમાં આવડે એવું કોઈ પણ આવડે. હું તમને નાનું એક એક્ઝામ્પલ આપું.
ધારાસભાની ચૂંટણી પહેલા અમિતભાઈ ચાવડા એણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 27% અનામત મહિલાઓને આપવું જોઈએ આરક્ષણ, એની ઝુંબેશ ચલાવી આખા Gujarat માં. ઝુંબેશ ચલાવી એટલું જ નહીં, એણે એટલી બધી કોર્ટ કાર્યવાહી કરી, પછી હાઈકોર્ટે ઠપકો આપ્યો Gujarat સરકારને કે ભાઈ તમે એક આ 27% આરક્ષણ આપવાની વાત છે એમાં કેમ કઈ કરતા નથી? જો તમે નહીં કરો તો હવે અમારે તમને કંઈક કાર્યવાહી કરવી જોઈએ, એના જેવો ઠપકો આપ્યો ટૂંકમાં. એટલે ભારતીય જનતા પાર્ટીએ ફરજિયાત કરવું પડ્યું, ઠપકો આપ્યો તેમ છતાં. હવે જુઓ મજા, મેં તમને વાત કરી છે એમ કે મુદ્દો ખરેખર તો કોંગ્રેસને એ ભૂનવતા આવડ્યો નહીં, માર્કેટિંગ સ્કેલ છે નહીં, એટલે અમિત ચાવડાનો શ્રેય જે અમિત ચાવડાને અને કોંગ્રેસને મળવો જોઈએ એને બદલે ભારતીય જનતા પાર્ટી આખા આખા પાનાની જાહેર ખબર આપી, મહિલા સશક્તિકરણમાં ભારતીય જનતા પાર્ટીનો વધુ એક ઐતિહાસિક ફતેહ, 27% અનામત આપવામાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એમ કે જે મંજૂરી લઈ આવી, આમને તેમ લ્યો બોલો. એટલે ઓલા તમે અમિત શાહે આંદોલન, અમિત ચાવડાએ આંદોલન કર્યું, પછી હાઈકોર્ટે ઠપકો આપ્યો તમને કે નિંભર તંત્ર તમે કેમ કઈ હલતા નથી, પણ છતાંય મળી ગયું એટલે જય જયકાર એને પોતાના નામે કરી લીધો. આને કહેવાય માર્કેટિંગ સ્કેલ. આ કેસમાં પણ એવું છે. બોટાદમાં અત્યારે જે થઈ રહ્યું છે, Gujarat ના 54 લાખ કિસાનો એનો પ્રશ્ન છે અને 400 જેટલા માર્કેટિંગ યાર્ડો જે Gujarat છે એને સ્પર્શતો આ પ્રશ્ન છે. જો કોઈ પણ રાજકારણી આ પ્રશ્નને બિલકુલ જેમ અત્યારે આમ આદમી પાર્ટીએ ઉઠાવી લીધો એવી રીતે કોંગ્રેસે પણ ઉઠાવ્યો હોત તો તમારી જાણ ખાતર આ આગામી ચૂંટણીનો મહત્વપૂર્ણ એવો મુદ્દો બને એમ છે. પણ મેં આપને કીધું ને કે congress ગજબની સુસુપ્ત અવસ્થામાં છે અને આમ આદમી પાર્ટીને તો કઈ છે જ નહીં અત્યારે, તો એ તો છૂટ મોઢે રમવાની છે, કારણ કે એની પાસે ગ્રાસરૂટ લેવલ ઉપર કઈ છે નહીં, તો જે મળે તે બોનસ છે. અને ભારતીય જનતા પાર્ટી પહેલી વખત બેકફૂટમાં છે. એટલે અત્યારે સ્થિતિ જે છે એ કેવી છે, બધા એકબીજાની પોલમ પોલ જાણે છે અને બધાને લાગે છે કે અત્યારે મોકો છે લડી લ્યો. એટલે આપણે પેલી કહેવા ઓલું જે પંક્તિ છે, બહુ જાણીતી પંક્તિ છે કે સાવ અજાણી ભાષા જેવું હું પણ બોલું તું પણ બોલ, ભેદ ભરમના તાણા વાણા હું પણ ખોલું તું પણ ખોલ, શબ્દોના વૈભવની આડે અર્થોના બોલદા રણકાર, શબ્દોના વૈભવની આડે અર્થોના બોદા રણકાર, ચેત મછંદર ગોરખ આયા હું પણ પોલું ને તું પણ પોલ.
ક્યા વાત.
બધાને બધી ખબર છે કે આ મધપૂડો છે, એના જેવો મોકો છે ને મધપૂડો ને પાછો એ આંકડે મધ ને માખ્યું વગરનું.
ખેડૂતોનો મુદ્દો એટલો મોટો સરસ મુદ્દો છે કે દરેક apmc ખેડૂતોને ટેકાના ભાવે એની જણસ ખરીદવામાં આવતી નથી, એને કડદો, કડદો એટલે કે એને લૂંટવામાં આવે છે. ધારો કે કપાસનો ભાવ 1600 રૂપિયા હોય તો 1000થી વધુ મળે નહીં, 500-600 રૂપિયાનો કડદો. મગફળી 1400 રૂપિયા હોય, 1400 રૂપિયા નહીં 900 રૂપિયા લે અને 1000 રૂપિયા લે, 400-500 નો કડદો. આ ખુલ્લે આમ થઈ રહ્યું છે ને Botad apmc ના ચેરમેને પત્રકાર પરિષદ બોલાવીને કેવું પડ્યું કે હવેથી અમે કડદા પ્રથા બંધ કરાવીશું, જો કોઈ કડદો કરશે તો અમે એના લાયસન્સ સસ્પેન્ડ કરશું. આનો અર્થ એમ છે કે અત્યાર સુધી થતું હતું એ તો નક્કી થયું, એકરાર. હવે નહીં થાય એ તો પછીની વાત છે, થાય કે ન થાય, પણ તમે કર્યું છે એ તો નક્કી છે. એટલે આવડો મોટો ઇસ્યુ અત્યારે Gujarat માં ચાલી રહ્યો છે સર, જીગર સર, અને એમાં આમ આદમી પાર્ટી ફ્રન્ટ ફૂટ ઉપર છે, ભારતીય જનતા પાર્ટી ગજબની કહી શકાય એવી રીતે બેકફૂટ ઉપર છે. કારણ કે તમારે કાંઈ ખીચામાંથી દેવાના નથી, ટેકાના ભાવ તમે જાહેર કર્યા છે. તમે ટેકાના ભાવ જાહેર એટલા માટે જ કર્યા હોય કે માર્કેટિંગ યાર્ડોમાં કમસે કમ ઈ ભાવથી તો ખરીદવામાં આવે અને ખેડૂતોની બીજી કોઈ માગણી નથી. આનો એક લીટીમાં ઉલ્લેખ, એનો ઉકેલ પણ છે અને એક લીટીમાં એ સમસ્યા પોતે પણ વિકરાળ બને એવી પણ છે. એક લીટીમાં ઉકેલ શું છે? ભારતીય જનતા પાર્ટી ધારે ને તો હું કમ એક લીટી કરે ને તો એ આખે આખી આ આફતમાંથી બહાર નીકળી જાય. શું કરવાનું છે? 400 apmc છે, એમાં બોર્ડ મૂકવાનું છે કે આ ઘઉં, બાજરો, સોયાબીન જે કઈ જણસો છે એના નામ સામે ટેકાના ભાવ જાહેર કરવાના, બરોબર? અને 5 જણાને બેહાડી રાખે માર્કેટિંગ યાર્ડમાં સરકારી અધિકારીઓ તરીકે 5 જણાની ટીમ, કે ભાઈ કોઈ પણ માણસે આ ભાવથી હેઠે કોઈએ જાહેર હરાજી કરવાની થતી નથી. લ્યો, એક જ લીટીમાં આખો પ્રશ્ન પૂરો. ટેકાના ભાવથી એક પણ પૈસા ઓછે કોઈ વેપારીએ ખેડૂતનો માલ લેવાનો થતો નથી. વધારે તમારે આપવા એટલા ભલે આપો, પણ ઓછો તો નહીં જ. એટલે આખે આખી વાત પૂરી થઈ ગઈ. આમ આદમી પાર્ટીના શઢમાંથી હવા નીકળી જાય, ભારતીય જનતા પાર્ટી બેકફૂટમાંથી ફ્રન્ટ ફૂટ ઉપર આવી જાય અને ખેડૂતોને પણ એમ લાગે કે આ સરકારે આપણું બહુ ભલું કરી દીધું. હાવ સીધી અને સિમ્પલ વાત છે. એને આ લોકોએ પેટ ચોળી અને કેવું સૂળ ઊભું કર્યું કે કોઈ હિસાબે એનો મેળ પડે એમ નથી. એટલે વિપક્ષ એટલે ખાસ કરીને આમ આદમી પાર્ટી હાવી થઈ ગયા. Botad માં mahapanchayat યોજવાની જાહેરાત કરી, mahapanchayat ન યોજાય એવી પાછી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી. લાઠીચાર્જ કર્યો, લોકોએ પથ્થરમારો પોલીસ ઉપર કર્યો, આ લોકોએ ટીયર ગેસના સેલ છોડ્યા, 84 લોકો ઉપર કેસ નોંધાણો, સેંકડો વાહનો ડિટેન કર્યા. અત્યારે પણ ત્યાં હળદળ નામનું જે ગામ છે Botad ની બાજુમાં, એમાં કર્ફ્યુ જેવી હાલત છે અને કિસાનોનો આક્રોશ ચરમસીમાએ છે. 31મી તારીખે કેજરીવાલ આવે છે, ઈ પણ Botad માં પાછી mahapanchayat યોજવાના છે.
અને mahapanchayat Gujarat વ્યાપી થવાનું, કમસે કમ saurashtra વ્યાપી તો થશે જ થશે. અને આ મુવમેન્ટ જે અત્યારે botad પૂરતી છે એ હવે સમસ્ત Gujaratના 400 apmc જે છે એમાં એ લોકો લઈ જવાના છે, કારણ કે ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા, બધી જ જગ્યાએ આ સમસ્યા કોમન છે, ખાલી apmc નું નામ જ બદલે છે. બધી જ જગ્યાએ મામા કંસના દરબાર જેવી હાલત છે અને કતલખાનું સારું કહી શકાય એવી રીતે ખેડૂતો જે છે એની કમાણીને આ લોકો કતલે આમ કરી રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટી ફ્રન્ટ ફૂટ ઉપર છે, ફ્રન્ટ ફૂટ ઉપર, ને ભાઈ ભારતીય જનતા પાર્ટી ગજબની રીતે કહી શકાય બેકફૂટ ઉપર છે. જી જીગરજી,
આ બધી જે વાતો વચ્ચે ગઈકાલે Gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હી યાત્રાએ પહોંચ્યા. સમાચાર તો રાત્રે સુધી એવા આવ્યા કે મોડી રાત સુધી મિટિંગોનો દોર પણ ચાલ્યો. રાત્રે 11, 11:30 સુધી મિટિંગ થઈ. અત્યારે હાલ પણ મિટિંગ થઈ રહી છે. વાતો વહેતી થઈ કે મંત્રીમંડળના વિસ્તરણની આ બધી કંઈક ચર્ચાઓ થતી હશે, પરંતુ આ botadની જે ગતિવિધિ છે તે અંગે પણ ચર્ચાઓ થઈ શકે છે. શું નિર્ણય લેવો, કેવું કરવું?
નિર્ણય તો એવો છે, મગફળી જે અત્યારે ખરીદી કરવાની સરકારે જાહેરાત કરી છે ને એમાં એની માત્રા વધારવાની વાત છે. 60 મણ જેવી ખરીદી કરવાની વાત છે. આ લોકો એમ કહે છે કે 100 કે 150 કે 200 મણ ખરીદો, કારણ કે ઉત્પાદન વધુ થયું છે. એટલે ખેડૂતોની માગણી છે ટેકાના ભાવે તમે 60-65 મણ જ ખરીદો તો અમારું કાંઈ આવે નહીં, અમારી ઉપજ વધુ છે તો 100 મણ ખરીદો, 200 મણ ખરીદો. એટલે એક તમારી જાણ ખાતર હમણાં જાહેરાત થશે બી ખરી, એ મુખ્યમંત્રી એ બીજી બધી પ્રધાનમંડળનો ડખો તો છે જ, પણ હવે ખેડૂતોની જો લાગણી તમારે જીતવી હોય જે અત્યારે અથવા તો આમ આદમી પાર્ટી પ્રત્યેની સહાનુભૂતિ જે અત્યારે ધસમસી રહી છે એને અટકાવવી હોય તો મગફળી જે છે એનું તમારે ખરીદીની માત્રા વધારવી પડશે અને એ મોટા ભાગે થશે, થશે ને થશે. મુખ્યમંત્રી આવશે એ જાહેરાત કરશે જ કરશે કે હવેથી મગફળી આટલી હવે ખરીદવામાં આવશે. એટલે પેલા તો ખેડૂત એમ રાજી થવાના કે હાલો જાન છૂટી, એક વાત તો પતી. અને પછી apmc ના જે મુદ્દા છે એમાં પણ એ કહેશે, મેં આપને કીધું તેમજ સંભવ છે કે apmc માં એ આદેશ બહાર પાડવામાં આવે કે કોઈ પણ માણસે ટેકાના ભાવથી ઓછા ભાવે ખરીદી કરવી નહીં, ખરીદી કરશે તો આ અમારો હેલ્પલાઇન નંબર છે, તમે અમને જાણ કરજો, અમે એ જે તે ઓક્શન કરનારા અને જે તે વેપારી, જે તે કમિશન એજન્ટ કે જે કોઈ હોય તે એની સામે અમે એક્શન લેશું. આવી એક જાહેરાત થાય તો બહુ મોટો હોબાળો જે થવા જઈ રહ્યો છે Gujaratભરમાં, saurashtraથી શરૂ થઈ ચિનગારી અને એ મશાલની જેમ બધાને ભસ્મીભૂત કરે એ પહેલા આટલું ડેમેજ કંટ્રોલ થઈ શકે. જો બે વાત કરે તો મગફળીની ખરીદી એની માત્રા વધારે અને ટેકાના ભાવથી ઓછે કોઈ ન ખરીદે એની તાકીદ કરે તો મેળ પડે એમ છે. આ બે મુદ્દે અત્યારે મુખ્યમંત્રી ત્યાં દિલ્હીમાં ગયા તો પ્રધાનમંડળ હાટું, પણ હારોહાર આ પણ કરતા આવશે I think, અને તો જ એનો મેળ પડે એમ છે.
જી,
જી
એક વાત બીજી પણ એક રસપ્રદ છે કે 400 જેટલી apmcઓને આ ક્યાંક ને ક્યાંક દરેક જગ્યાએ આ જોવા મળે છે, પણ પસંદ કર્યું botad, જે તેમના જ પૂર્વ ધારાસભ્ય ઉમેશભાઈ ત્યાંથી જીતેલા છે અને રાજીનામું આપીને બેઠેલા છે, એટલે ફરીથી આમ આદમી પાર્ટીની સીટ આવે, કારણ કે ઉમેશભાઈની ત્યાં લોકલ લોકપ્રિયતા તો ખરી જ, પણ આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ હવે નથી અને ધારાસભ્ય પણ નથી, એટલે આ botad પસંદ કર્યું હશે કે જનસંઘની પહેલી સીટ ત્યાંથી આવેલી એટલે?
ના, એવું તો નથી, પણ હવે ત્યાં રાજુભાઈ કરપડા એની નજર ત્યાં એનું એ મત ક્ષેત્ર બનવા જઈ રહ્યું છે. આની પહેલા પણ 2 વર્ષ પહેલા રાજુભાઈ કરપડાએ બોટાદના આ જ apmc ના મુદ્દે આવી જ લડત કરેલી અને માર્કેટિંગ યાર્ડ બંધ રખાવ્યું હતું ને એને ભૂતકાળમાં ધરપકડ વહોરી હતી, જેલમાં ગયા હતા. કારણ કે રાજુભાઈ કરપડા નહીં તો હવે અત્યારે થોડીક નામ એવું થઈ ગયું, ગમે ત્યાં ઉભા રહે તો એનો સિક્કો થોડો ઘણો તો ચાલે એમ છે. પણ પેલા એવું હતું કે ચોટીલા લડવાના હતા, બેઠક ચોટીલાની બેઠકથી. પણ હવે કેટલાક સમીકરણો બદલાઈ રહ્યા છે. કેટલાક બીજા વિપક્ષના દિગ્ગજ નેતાઓ જે છે એ આમ આદમી ઉપર અત્યારે ઓળઘોળ થઈ રહ્યા છે અને એમાં આવવા આવવું થઈ રહ્યા છે. હવે એમાંના એક બે દિગ્ગજો, મારે તો ખબર છે પણ તો વાત કરું છું કે એક બે દિગ્ગજો એવા છે કે જેનું મતક્ષેત્ર ચોટીલા તરફે છે. તો માની લો કે ચોટીલામાંથી ઈ ભાઈ જે આવનારા છે એ જો ખરેખર આમાં આવી પણ જાય આમ આદમી પાર્ટીમાં, તો એને ચોટીલાની બેઠક ફાળવવી પડે એમ છે. જે રીતે માણાવદરમાં જવાહર ચાવડા અત્યારે ભારતીય જનતા પાર્ટીના છે, પણ ભવિષ્યમાં એ સંભવ છે કે આમ આદમી પાર્ટીમાં આવે તો એ માણાવદરથી જ લડે, કારણ કે એનું મતક્ષેત્ર છે. એમ હવે ત્રીજું મતક્ષેત્ર બોટાદમાં એટલા માટે સક્રિયતા આની વિશેષ છે ભાઈની, રાજુ કરપડાની, કે Raju Karpada અત્યારે gopal italia પછી લોકપ્રિયતાની ચરમસીમામાં બીજા ક્રમે છે. એટલે આમ એ ગમે ત્યાં લાગુ પડે, પણ એ કોશિશ કરે છે કે ન કરે નારાયણને ક્યાંક સીટની બટવારામાં આડાઅવળું કરવું પડે તો એ રાજુભાઈ કરપડા બોટાદમાં ઉભે તો એ ઉભે જ કાફી છે. એને પછી કોઈ સૌરભ દલાલ પણ એને બહુ નડી શકે એમ નથી, જે રિલાયન્સના સંબંધી છે અને પૂર્વ નાણામંત્રી રહી ચુક્યા છે. ઉમેશભાઈનું રાજીનામું આમ આદમી પાર્ટીમાંથી જે થયું એની પાછળ પણ જાણકાર લોકોએ એમ કીધા પ્રમાણે કેટલીક ગોઠવણ.com છે. સૌરભભાઈ દલાલ એક જમાનામાં સૌરભભાઈ દલાલ જે છે એ અત્યારે હાસ્યમાં ધકેલાઈ ગયા છે. એ ભવિષ્ય એ પાછા તમારી જાણ ખાતર મેઇન સ્ટ્રીમ મીડિયામાં આવવાની કોશિશ કરી રહ્યા છે પોલિટિક્સ તરીકે, અને મેઇન સ્ટ્રીમ મીડિયામાં તો જ આવી શકે એમ છે કે ઉમેશભાઈનો ગાંઠો છટકી ગયો, જે બુદ્ધિપૂર્વક છટકી જ ગયો છે, પણ પછીથી હવે સૌરભભાઈ જે છે એ કેન્દ્રમાં આવવા માંગતા હોય તો એણે બાકીની સુવિધા કરવી પડે. પરંતુ ઈ હાવી થાય ઈ પેલા આમ આદમી પાર્ટીના ભાઈ રાજુ કરપડાએ અહીંયા તરાપ મારી માર્કેટિંગ યાર્ડમાં અને હાહાકાર મચાવ્યો છે અને અત્યારે એનો સિક્કો ચાલી ગયો છે. એટલે botad પસંદ કરવા પાછળનું કારણ રાજુભાઈ કરપડાની સંભવિત મત ક્ષેત્ર છે, ઉમેશભાઈનું નહીં. જી.
આ પહેલાની એક ચર્ચામાં આ આપે કહી દીધેલું કે ગોપાલ ઇટાલિયાનો સિક્કો આખા saurashtraમાં અને દબદબો પણ છે અને સિક્કો ચાલશે પણ ખરો. આ એક botad પણ હવે Raju Karpada નામથી ઉભરી આવ્યું છે, તો આમ આદમી પાર્ટી કદાચ ગાંધીનગરના રસ્તા તરફ ધીરે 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 આગળ વધી રહી હોય એવું લાગે છે.
ઓબ્વિયસલી આગળ વધી રહી છે ને અંડર કરંટ તો ભયંકર છે જીગરભાઈ. ભારતીય જનતા પાર્ટીને આપણે વિશ્લેષક તરીકે જે ચર્ચા કરીએ છીએ એમાંથી જો ઈ અર્ક કાઢી લઈએ, moral of the story is, એની જેમ કહું છું, ઈ જો કાઢી લે તો એની પાસે 2.5 વર્ષ છે બચવાના. પણ કમનસીબી શું છે કે એક તો પોટાશ જેવો આજનો વર્તમાન છે ને કમનસીબે આપણી રૂની દુકાન છે, એના જેવી હાલત છે. ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ થિંક ટેન્ક બચી નથી. સી આર પાટીલના કાર્યકાળથી આખી એની ટ્રેન્ડિશન બદલાઈ ગઈ. ટ્રેન્ડ શું બદલાણો? એ લોકો ચૂંટણીની ફતેહને જ હંમેશા સફળ કામયાબી માને છે, લોકોના હૃદય જીતવાને નહીં. ચૂંટણી જીતવી જુદી ઘટના છે, લોકોના હૃદયને મત મસ્તિષ્ક ઉપર રાજ કરવું એ જુદી ઘટના છે. gopal italia અત્યારે હૃદય જીતવામાં નંબર 1 છે. ભારતીય જનતા પાર્ટી પાસે ખાલી લોકશાહીની ઢબે તમે કહો તો એ બહુમતી છે, એ ચૂંટણીલક્ષી છે. સી આર પાટીલ જ્યારથી આવ્યા ત્યારથી એક સેતુ તૂટી ગયો છે, પ્રજા અને તંત્ર વચ્ચેનો સેતુ. જનતા શું માને છે ને તંત્ર શું કરે છે એ બે વચ્ચે સમન્વય સાધી શકે એવું એક સેતુ એક જમાનામાં અટલ બિહારી વાજપેયીના વખતમાં પણ હતું કેન્દ્ર લેવલે, જેમાં આરએસએસ બેઝના લોકો હતા. હવે એ સી આર પાટીલ Gujaratમાં જ્યારથી કમાન સંભાળી હતી ભારતીય જનતા પાર્ટીની, સેતુ તૂટી ગયો અને બધા સતાંધ એવા થઈ ગયા, કારણ કે બહુમતી પ્રચંડ આ લોકોએ અપાવડાવી સી આર પાટીલે, એમાં ના નહીં. ચૂંટણીમાં તો આના જેવી સ્થિતિ કોઈ દિવસ સી આર પાટીલનો ઇતિહાસ જે છે એ એક યુગ યુગ યુગાંતર સુધી યાદ રહે એવો છે, એમાં ના નહીં. પણ એવું કરવા જતા શું થયું, તમે હવેલી લેવા જતા તમે કહો છો ને કે ગાંધીનગર ખોયું એના જેવું છે. બેઝિકલી તમે ચૂંટણી જીતવામાં એટલા બધા સતાંધ થઈ ગયા કે લોકોની લાગણીને તમે ઉવેખી, અવગણી, અને ઈ એટલી બધી હદે અત્યારે વકરી ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટીના અંદરના જ એટલો મોટો વિપક્ષ પેદા થયો છે કે હવે વિપક્ષે લડવું હોય bhajap સામે તો ટોકન લેવું પડે, આવી સ્થિતિ અંદરની પેદા થઈ છે. એટલે જે gopal italia, તમારો પ્રશ્ન છે કે ગાંધીનગર તરફ ધસમસી રહ્યા છે, હું કહું 100% સુનામીની જેમ ધસમસી રહ્યા છે. અને અંડર કરંટ એવો છે કે જેટલા પાટીદાર સમાજ જે છે અથવા એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એટલે કે સરકાર વિરોધી જેટલું મત છે એને તો બેહવાની ડાળ મળી ગઈ છે, gopal italia જિંદાબાદ. એટલે એ પણ આવી રીતે આગળ વધી રહ્યા છે. તમારો પ્રશ્ન વાજીબ છે. ભારતીય જનતા પાર્ટી જો ડેમેજ કંટ્રોલ નહીં કરે તો gopal italia જે છે એ સુનામીની જેમ ફરી વળે અને ભારતીય જનતા પાર્ટીને ઘણા મોટા અંશે તબાહ કરી શકે. જી.
એક છેલ્લો પ્રશ્ન છે અને એ કોંગ્રેસના કેટલાક નેતાઓ સોશિયલ મીડિયા ઉપર આજ બોટાદની ઘટના અને તેને લઈને એક્ટિવ થઈ ચૂકેલા છે, ભલે ગ્રાઉન્ડ લેવલે કેમ નથી જતા એ અલગ વાત છે અને સવાલ તો છે જ કે એક વિપક્ષ તરીકે Gujarat માં તમે આ એક મુદ્દો તો ખોઈ ચૂકેલા છો, પરંતુ સોશિયલ મીડિયામાં એવું બતાવવાનો પ્રયત્ન કોંગ્રેસના કેટલાક નેતાઓ કરી રહ્યા છે કે આ આંદોલન થયું ત્યારે અમે રોડ ઉપર હતા અને આ આંદોલન થયું ત્યારે લાઠી ખાધી હતી. પાલ આંબલિયા જેવા નેતાએ તો એક પોસ્ટ પણ કરી છે ફેસબુક પર કે અમારા નેતા ખેડૂતોને છોડાવવા ગયા, બીજું કોઈ ત્યાં ગ્રાઉન્ડ લેવલે હતું નહીં. એટલે કે આમ આમ આદમી પાર્ટી તરફ આંગળી કરી કે તેઓએ આ ભેગા કર્યા પરંતુ છોડાવવા અમે ગયા. આ બધો જશ ખાટવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે.
એવું છે, પાલ આંબલિયા મહત્તમ અંશે ઠીક છે, એ કિસાન નેતા તરીકે ઓળખાય છે, કોંગ્રેસ નેતા તરીકે નહીં.
જી.
પણ આ કેસમાં કોંગ્રેસે જબરી થાપ ખાધી. એટલે ઇસ્યુ તો ખેડૂતોનો છે, ખેડૂતનો તો કોઈ પક્ષ નથી. તમે ખેડૂતના હાવી શું કામ ન થયા? ભયંકર હદે થાપ ખાધી કે ગોપાલ અરે આપણે Raju Karpada જ્યારે botad આંદોલન કરે છે અને ગ્રામ mahapanchayat યોજવાની જાહેરાત કરે છે, ત્યાં સુધી કોંગ્રેસનું એક સ્ટેટમેન્ટ નથી આવ્યું કે ભાઈ કિસાનોને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, એવું કોઈ સ્ટેટમેન્ટ એ નહીં, કોઈ વાત નહીં. એને એમ છે કે આ બધો જસ જો આમ આદમી પાર્ટીને જવાનો હોય તો આપણે શું કામ વચ્ચે પડવું? હવે સ્થિતિ પલટી ગઈ, સહાનુભૂતિ બધી આમ આદમી પાર્ટી તરફ ચાલી ગઈ. કોંગ્રેસને એમ લાગ્યું કે આપણે હાસ્યમાં ધકેલાઈ ગયા છે, એટલે એણે ગઈકાલથી એક પ્રોપરગેન્ડા કહું છું, સોશિયલ મીડિયા થ્રુ ચલાવ્યો. પ્રોપરગેન્ડા શું ચલાવ્યો ખબર છે? એણે એમ કીધું કે જુઓ, આ બધા લોકોએ માર ખાધો, ખેડૂતોએ સેંકડો લોકોના માર ખાધા, બધાના ઉપર કેસ થયા, 84 લોકો ઉપર કેસ થયા, આ બધું થયું. હવે આમ આદમી પાર્ટીના નેતા જે છે એ પોતાના મંચનો ઉપયોગ કરીને વયા ગયા, ભાગી ગયા. હવે તમારું આ લોકો ધક્કા ખાશે કોર્ટના, આ લોકો જેલમાં જશે, આની ઉપર કાર્યવાહી થશે અને bhajap આમ આદમી પાર્ટી વાળાને કઈ પડી નથી. હવે ભાઈ તમારે જો કઈ પડી નથી તો પેલા તો કોંગ્રેસને કેમ કઈ દુખે છે પેટમાં? તમને શું પડી હતી? તમે કાં ન આવ્યા? તમારે આમ આદમીની ભૂલ કાઢવાની ક્યાં જરૂર છે? તમે બાકી રહી ગયા, તમે આમાંથી છટકી ગયા, તમને પસ્તાવો થયો, તમને એમ થયું કે આપણે ચૂકી ગયા, એટલે તમે હવે આ પ્રોપરગંડા ચલાવો છો કે આમ આદમી પાર્ટી. હવે આજે શું થયું, એની હવા નીકળી ગઈ. આમ આદમી પાર્ટીના જે અગ્રણીઓ છે એની પ્રતિનિધિ મંડળ આજે botad બાજુના હળદર ગામે જ્યાં બધો ડખો થયો ત્યાં જવાના છે અને એ બધા જ લોકોને મળવાના છે અને જેની ઉપર કેસ કબાડા થયા છે એનું કેસ આ પાર્ટી વાળા કે અમે પોતે લડીશું, તમારે કોઈએ કઈ કરવાનું થતું નથી, પાર્ટી એના વતી કેસ લડશે. લ્યો, આ પતી ગયો, ટાઈ ટાઈ ફીસ થઈ ગયું. એટલે કહું છું કોંગ્રેસ મૂળ તો એવું છે કે કોંગ્રેસ આ આખો મુદ્દો ચૂકી ગઈ કે જ્યારે Gujarat ના 54 લાખ કિસાનોનો પ્રશ્ન છે અને 400 જેટલી APMC માં આ પ્રશ્ન છે, તો તમારે કૂદી જ જવું પડતું હતું. ભલે તમારે આમ આદમીએ શરૂ ભલે કર્યું હોય, પણ બુદ્ધિપૂર્વક તમે એમાં હાથ તો બટાવો, જેથી કરીને જ્યારે જસ મળે ત્યારે કેવા થાય કે હમ ભી ધ. આ કૃષ્ણ ભગવાને આમ તમે જુઓ, ગોવર્ધન તોડી લીધો તો ટચલી આંગળીએ, પણ એણે બુદ્ધિપૂર્વક શું કીધું ગોવાળિયાને, ભાઈ તમારે લાકડીના ટેકા આપો. અરે જે માણસ ટચલી આંગળીએ ગોવર્ધન તોડી એને લાકડીના ટેકાની જરૂર પડે ખરી, પણ સબકા સાથ સબકા વિકાસ, દરેકે મહેનત કરવી જોઈએ, એવું એનું મેસેજ હતો કે ભાઈ તમે હાવ બેઠે બેઠે ખાવમાં, તમારે પણ મહેનત કરવી. એટલે દરેકને એમ લાગે કે અમારી લાકડીના ટેકે ગોરધન ટકી ગયો, ગોરધન તો ઓલા હાવજે ઉપાડી લીધેલો એકલા એ. તો gopal italia કે આમ આદમી પાર્ટી ભલે જસ લઈ જાય, પણ કોંગ્રેસે ગોવાળિયાની જેમ ટેકો તો કરવાની જરૂર હતી, જેથી કરીને ભવિષ્યમાં સરકાર કાંઈ પણ નિર્ણય કરે, મગફળી વધુ ખરીદી કરાવે. અત્યારે એક ડખો બીજો છે, ટેકાના ભાવે મગફળી ખરીદવાના મર્યાદા સરકારે નક્કી કરી છે, જે 60 મણની આડે ગાળેની છે. હવે વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું એટલે કિસાનો એમ કે છે કે ભાઈ 100 કે 200 મણ ખરીદી કરવી જોઈએ તો અમારો મેળ પડે. તો અત્યારે મુખ્યમંત્રી ત્યાં પીએમની સાથે છે, નરેન્દ્ર મોદીને મળીને ત્યાં બધી વાટાઘાટો નવા પ્રધાનમંડળથી માંડીને બધાની કરે છે. એમાં સંભવ છે કે આ વાતની પણ જાહેરાત થશે. શું થશે કે મગફળી હવે 60 મણ નહીં, 100 અથવા 200 મણ પણ ખરીદશું. કદાચ એ જાહેરાત થાય તો રૂજ વળી જશે. ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જે કિસાનો છે એને એમ લાગશે કે ના ના આ સરકાર બહુ સારી છે, એટલે એક તો ઈ રૂજ વળી જશે. બીજું કપાસ સહિતના જેટલા જણસો છે એ જણસો જે છે ઈ પણ ટેકાના ભાવે જ ખરીદવો હવે લેવામાં આવશે. એક રૂપિયો કોઈ પણ ઓછે ખરીદશે તો એની લાયસન્સ રદ કરી નાખવામાં આવશે. આવી પણ જાહેરાત થવાની સંભાવના છે. તો આ બે સંભાવના જે ઈ ફળશ્રુતિ થાય તો congress જો આમાં લડ્યું હોત આમ આદમી પાર્ટીને હારોહાર, તો કમસે કમ જસ લેવા થાત ને ગોવાળિયાની જેમ કે ભાઈ અમે પણ લડતમાં હતા અને જો સરકારે ઝૂકીને પણ આ કરવું પડ્યું, પરંતુ એ ન કર્યું, congress હાસ્યમાં ધકેલાઈ ગઈ. એટલે એને પ્રોપરગંડા શરૂ કર્યા કે ભાઈ માર ખવડાવીને આમ આદમી પાર્ટી વાળા ભાગી ગયા, બાકી વાતમાં કાંઈ નથી. હવે તમે જુઓ કે એક તો ઈ ખોટા ઠેર્યા, કારણ કે આમ આદમી પાર્ટી વાળા આજે ત્યાં હળદળમાં જવાના છે. બીજું એક મોટું ધુપ્પલ કેવું ચાલ્યું, બધા ભોઠા કેવા પડે છે તમને કહું. ઋત્વિક પટેલ આપણા પ્રવક્તા છે અને સરકારમાં મંત્રીમંડળમાં છે. અત્યારે ખરા અર્થમાં એક જ એક્ટિવ મંત્રી છે જેને એના કાર્યના આધારે તમારે મત આપવા પડે, બાકી બીજા બધામાં કોઈ મેરિટ્સમાં કોઈ છે નહીં. એણે ગઈકાલે શું ઓલા પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું ખબર છે? એણે એમ કીધું કે હળદરમાં જે કાંઈ થયું આંદોલન ને આ તોફાન, ટીયર ગેસ છોડવા પડે, મારવા પડ્યા અને પથ્થર મારો કે આ જે કાંઈ દંગલ થયું એ દંગલ બહારી લોકોએ કરેલું છે. એટલે કે કાયદેસર એનો આશય કહેવાનો એમ છે કે આમ આદમી પાર્ટી વાળા બહારથી ગુંડા લઈ આવ્યા. હાલો ઓકે, તમે પોલિટિકલી બોલી લીધા, પણ જો બહારી લોકોએ આ હુમલો કર્યો હોય તો તમે માર્યા આપણા અંદરના લોકોને શું કામ?
તમે માર્યા તો હળદરવાળાને, જે આપણા પાટીદારો છે, આપણા ખેડૂતો છે, માલધારી છે, પશુપાલકો છે, ખેડૂતો છે, તમે એને શું કેમ માર્યા? તો બહારી હોય એને મારવા જોઈએ ને. એટલે આખે આખા કેસમાં એક બટન ઊંધું દેવાનું, બધા બટન ઊંધા દેવાય છે, સરકારના પણ કોંગ્રેસના પણ. એકમાત્ર ફ્રન્ટ ફૂટ ઉપર આમ આદમી પાર્ટી આવી ગઈ છે. આ ઇસ્યુ હવે એને જાહેરાત કરી. હવે 31 તારીખે કેજરીવાલ આવે છે. કેજરીવાલ આખી દુનિયામાં ડંકો વગાડવાના છે આ પ્રકારનું આખા ગુજરાતમાં. અને 400 400 જે apmc જે છે માર્કેટિંગ યાર્ડ, એને સંલગ્ન એવી આ વાત છે. 54 લાખ કિસાનોની વાત છે. એને તમે એને ગુણ્યા 5 કરો, કેટલા લોકો થયા? આટલા મતદારો પર સીધી આની અસર થવાની. અને નજીકના ભવિષ્યમાં ચૂંટણી છે, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોની, એની અસર તો થવાની, કારણ કે ગ્રામીણ કક્ષાની ચૂંટણી છે. એટલે આમ આ કેસમાં ભારતીય જનતા પાર્ટી ફ્રન્ટ ફૂટ ઉપર આવવાના બદલે બેકફૂટ ઉપર છે અને આમ આદમી પાર્ટી અત્યારે પૂરજોશમાં આગળ ધસમસી રહી છે. જીગરજી જી.
જી, એક ટૂંકમાં સમજવું છે, ફક્ત 30 સેકન્ડમાં કે 40 સેકન્ડમાં, પૂર્ણતા તરફ છીએ આપણે. આ આખી વાતમાં એક આ congress તો લાભ ખાટવાનું રહી ગઈ, પરંતુ એક કિસાન સંઘ એટલે કે ભારતીય કિસાન સંઘ, જે ભારતીય જનતા પાર્ટીની જે એક પાંખ છે એમ કહી શકાય, એ પણ ક્યાંય પિક્ચરમાં નથી. તો આ ખેડૂતોની ચિંતા કોણ કરશે? એ તો એમ કહે છે કે અમે ખેડૂતોને ચિંતા કરીએ છીએ.
કિસાન સંઘની ભૂમિકા શું છે સાહેબ ખબર છે? એને ખબર જયારે પડે કે સરકાર આવો નિર્ણય કરવા જઈ રહી છે ત્યારે એની પ્રેસ not આવશે. તમે લખી રાખજો. મેં જે હમણાં તમને બે વાત કરી ને કે મગફળી વધુ ખરીદવાની અને ટેકાના ભાવે જ ખરીદવાની, એવી જયારે વાત આવશે ને ત્યારે શું થશે કે એ કિસાન સંઘની પ્રેસ not આવશે કે કોઈ પણ હિસાબે સરકારે મગફળી વધુ ખરીદવી જ પડશે, નહીતર કિસાન સંઘ આંદોલન કરશે.
હા
પછી જણસોના ભાવ છે ટેકાના ભાવે જ લોકોએ લેવા પડશે, ઓછા ભાવે થશે તો કિસાન સંઘ સાખી નહીં લે, આવું ડિંડક કરશે. પ્રેસ not આવશે, પ્રેસ not આવશે સરકાર તો મેં તમને કીધું જાહેરાત કરવાના જ છે કે ભાઈ મગફળી હવેથી 200 મણ કે 150 મણ ખરીદશું અને બીજું ટેકાના ભાવે જ બધી વસ્તુ લેવાની માર્કેટિંગ અને સૂચના અપાઈ ગઈ છે. આ બે સરકાર જાહેરાત કરે ત્યારે કિસાન સંઘ શું કરશે? જય હો ભારત માતા કી જય, વંદે માતરમ, અમે જીતી ગયા, અમે કીધું એમ થઈ ગયું. આ કિસાન સંઘ વર્ષોથી કરે છે, એ આ વખતે પણ આવો ડ્રામા થશે.
જી.
જી જીગરભાઈ.
જગદીશભાઈ, આપ Mumbaisamachar સાથે જોડાયા અને ખૂબ સરસ વાત કરી તે બદલ હું આપનો આભાર માનું છું.